જરૂરિયાતની સામગ્રી લેવા આવવા માટે હોય તેઓ એસટી બસમાં તેમજ ખાનગી સાધનોમાં આવે છે. જંબુસર શહેરની તથા આજુબાજુની મહિલા એક્ટિવા લઈને આવતા આવતા હોય છે. ખાડામાં એક્ટિવા ચલાવવા જતાં તેના ઉપર બેઠેલા પારાવાર નુકસાન થાય છે, તેમજ આવતા જતા રહીશોને પણ તકલીફ ભોગવવી પડે છે. જંબુસર જાહેર તાલુકો હોય અને જંબુસર તાલુકાના આજુબાજુના ગામડા ભાગોળથી લઈ એસટી ડેપો સુધી રોડ બનાવવા. વિષય અનુસંધાનમાં જણાવવાનું કે જંબુસર તાલુકામાં ટંકાઈ ભાગોળથી લઈ એસટી ડેપો સુધીનો રોડ છેલ્લા 2 વર્ષથી બિસ્માર હાલતમાં હોય તેને નવો બનાવવા બાબત જય ભારત સર જણાવવાનું કે અમુક જંબુસર શહેર તથા જંબુસર તાલુકાના આજુબાજુના ગામ લોકો તથા જાગૃત નાગરિકોની નમ્ર વિનંતી સહ.
એમના દ્વારા આવેદનપત્ર પ્રાંત અધિકારી શ્રી.
ત્યાં પહોંચી નહીં શકતા ટાઈમ પર ને બધાને જ હાલાકી ભોગવવી પડે છે. એના માટે અમે ટોટલી તાલુકાના અને જંબુસરના લોકો ભેગા થઈને આજે આવેદનપત્ર આપ્યું છે. અમને પ્રાંત અધિકારી સાહેબને આપ્યું છે. હવે નગરપાલિકામાં પણ અમે આપવાના છે. તો બધાનો સારો સપોર્ટ રહ્યો છે અને બધાનો ધન્યવાદ કરું.
આ જે તમે જે આવેદનપત્ર આપ્યો છે એમાં મુદ્દો લીધો છે કે જો 10 દિવસમાં નો નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તો કયા પ્રકારના આંદોલનની આપની તૈયારી છે?
અમારે 10 દિવસમાં જો નહીં થાય તો અમે જે રીતના આગળનું આંદોલન અમારા ગ્રુપની અંદર જે વાત થશે એ પ્રમાણે અમે નક્કી કરીને આંદોલન કરીશું.
એટલે હાલમાં એવું કંઈક નક્કી કર્યું નથી.
હા, એમ કહો અમે કોઈ નેતા કે એવું નથી, અમે બધા સામાન્ય માણસ છે અને બધાનો ગ્રુપની અંદર ભેગા થઈને કામ કરેલું છે.
બધા નોકરિયાત વર્ગ છે.
બધા નોકરિયાત વર્ગ મોટા ભાગનો છે અમારી સાથે જોડે.